હરિઓમ. પૂર્ણ પુરુષ પુરુષોત્તમ એટલે કૃષ્ણ ને રાષ્ટ્રપુરુષ એટલે ભગવાન રામ. રાષ્ટ્રને મહારાષ્ટ્ર બનાવવું હોય, રાજ્યને સુરાજ્ય બનાવવું હોય, મહાસત્તા સુધી પહોંચવું હોય તો મારે ને તમારે રામના આદર્શો, રામનું પરાક્રમ એને આપણે જીવનમાં ઉતારવું પડશે. ભગવાન રામને વનવાસ થયો તો આવી વસ્તુને પણ એમણે રાષ્ટ્રના હિત માટે ઉપયોગ કર્યો. વનવાસ થયો તો જંગલમાં જઈને બેઠા નહીં, પણ ભગવાન રામે જોયું કે મારા દેશમાં પૂર્વ દિશામાંથી કોઈ ભય નથી. એ સમયે બાંગ્લાદેશ પેદા નહોતો થયો, જે આપણા નકામા રાજકારણીઓએ પેદા કર્યો. એ રામે જોયું કે મારા દેશમાં કોઈ પશ્ચિમમાંથી ભય નથી, ત્યારે પાકિસ્તાન પેદા નહોતું થયું. રામે જોયું કે મારા દેશમાં ઉત્તરમાંથી પણ કોઈ ભય નથી, ત્યારે કાશ્મીર સળગ્યું નહોતું, જે આપણા પૂર્વ રાજકારણીઓની સમજપૂર્વકની ભૂલે સળગ્યું. તો એ સમયે રામે જોયું કે દક્ષિણમાંથી તકલીફ છે, લંકામાંથી ઘૂસણખોરી થઈ રહી છે આતંકવાદીઓની, અને છેક મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર સુધી એ લોકો આવી રહ્યા છે, આવી ગયા છે. નાસિકની અંદર રાવણની બેન શૂર્પણખા છે, એ કાંઈ સત્યનારાયણની કથા કરવા નથી આવી, પણ આ દેશની અશાંતિ ફેલાય એટલા માટે આવી છે. ડાંગ જિલ્લો, દંડકારણ્ય, ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડરમાં ખરદૂષણ, ત્રિશિરા વગેરેની છાવણીઓ છે, જેમ આતંકવાદીઓની છાવણી હોય એમ. તો એ લોકોનું સતત ભારતના ઋષિઓને ખાઈ જવા, ભારતની સંસ્કૃતિને ખતમ કરવી, એના માટેની પ્રવૃત્તિ હતી. તો ભગવાન રામે પૂર્વ, પશ્ચિમ, ઉત્તરમાં નહીં જવાને બદલે એ દક્ષિણમાં આવ્યા ને નક્કી કર્યું, મારા દેશમાં જે આતંકવાદીઓ ઘૂસ્યા છે એને હું ખતમ કરીશ, જ્યાંથી ઘૂસ્યા છે એને ખતમ કરીશ. સીતાનું હરણ રાવણે કદાચ ન કર્યું હોત તો પણ રાવણને ખતમ જ કરવાનો હતો, કારણ કે જે માનવ જાતિ માટે નુકસાનકારક છે, એને ખતમ કરવો જ જોઈએ. તો દુષ્ટસ્ય દંડમ નાનુચિતમ, દુષ્ટને દંડ આપવો એ યોગ્ય જ છે. એટલે ભગવાન રામ દક્ષિણમાં આવ્યા અને જે ઘૂસ્યા હતા એને ખતમ કર્યા, અને જ્યાંથી લંકામાંથી ઘૂસ્યા હતા તો ત્યાં એ લોકોને પણ ખતમ કર્યા. અસ્તુ, શુભમ ભવતુ.